ફરીવાર સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજે છે ને અમારી એક ટૂર છે કંપની તરફથી કે ભાઈ તમે જ્યાં ખેતરમાં અમે કામ કરીએ અમારી કંપનીમાં, જે નર્સરીમાં નાથા જે વેચે ને જે પ્લાન્ટ બધા મોકલે રોપ, એ રોપ અમે ખેતરમાં ખેડૂ આવે ને પછી કઈ રીતના જોવાનું છે ને કઈ રીતના એમાં તમે આ ભૂલ કરો ને કઈ મિસ્ટેક કરો અને ના પાછું કેટલું એનું થાય એ દેખાડી છે હમણાં. તો જોવો તમે. રામ રામ. જો ભાઈ હું ઇઝરાયલમાં કામ કરે ને આ છે અમારી કંપની, જ્યાં પાછળ દેખાય ને બધી, જ્યાં એગ્રો સ્ટીલ નામ છે ને નર્સરી છે, એમાં કામ કરા હું. લગભગ ઇઝરાયલમાં આવ્યો વરસ દી થઈ ગયું અને આ આ કંપનીમાં કામ કરા એમાં સાત આઠ મહિના થયા. જ્યાં તમને દેખાય આ ગેટ, એ બધી નર્સરી છે આખે આખે. આખો મેન અમારો ગેટ થાય. આ બાજુ રસ્તા છે, આ બાજુ રસ્તો છે. તો આ હું કામ કરા. અને જો ભાઈ આ છે ને આ ઇઝરાયલમાં પણ હાથલા હે, હાથલાના હે છે ને. જ્યાં દેખાય મારી કંપની હાંભી એગ્રો સ્ટીલ. રામ રામ ભાઈ, ફરીવાર સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજે છે ને અમારી એક ટૂર છે કંપની તરફથી કે ભાઈ તમે જ્યાં ખેતરમાં અમે કામ કરીએ અમારી કંપનીમાં, જે નર્સરીમાં નાથા જે વેચે ને જે પ્લાન્ટ બધા મોકલે રોપ, એ રોપ અમે ખેતરમાં ખેડૂ આવે ને પછી કઈ રીતના જોવાનું છે ને કઈ રીતના એમાં તમે આ ભૂલ કરો ને કઈ મિસ્ટેક કરો અને ના પાછું કેટલું એનું થાય એ દેખાડી છે હમણાં. તો જુઓ તમે આ રીતના કર્યું હોય, થોડીક મિસ્ટેક કરી હોય એલા કરવામાં, તો આ એટલો ફેરફાર રહી આમાં. તો વીસો ને હે. તો અમે જો અટાણે પાંચ જણા આવ્યા કંપની તરફથી, બસમાં બેસીને આવ્યા અટાણે ત્રીસ કિલોમીટર. ઓલી બાજુથી તેલ અવીથી અમારા જે બાલાબાઈક ને એ બધા આવી છે. તો એ બધી માહિતી આપીએ આગળ. પછી એના ફોર વ્હીલમાં જઈએ અમે આ બધા ખેતરો આજુબાજુના ગામડાના એના જોવા. તો વિડીયો આખો જોજો, આગળ તમને એ બધું ખેતરોનું કામ કામ માહિતી છે એ બધી રાખીને આપીશું. તો જોવા આગળ
But
ને ભાઈ આ હે ને ઓલિવનું હે, ઓલિવના ઝાડવા હે. આ હારો હોય રાખાય છે એ.
जङ्गल बनाउँछ यार है।
આપણે જો ઓલિવ જ છે બધા.
I T है। Let's see you see where stuff moving.
Olive.
This one I put this.
This for here, you see, I to do green for the first it is, you see?
Yes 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 this green.
For here, you want to see the fruit, you see the green?
Yes.
This is the tree.
Green.
One and one for you up. You see one uh, more, I give you two. Two This is second time.
Yes, two type.
Come to you, you see the green.
Yeah, green. Oh yes, green.
This spray.
Why this green?
I spray because I take. I wanted to remember for what tree I take. I take this tree.
Yes yes. <laughs>
You see the tree I take? You see the tree? I spray green for the time.
Yes, yes, yes.
I spray only about the branch.
Test for test.
I take one branch, take no, no, I want the
તો જો આ અમે આજે આવ્યા બધું આ કરવા. આ બધું આખે આખો ઓલિવના ઝાડવા છે. આ હરો હર હે જે આ બધા આગળમાં ઘઉં છે.
look about this one year or two, two years. If I see a problem, I know this is what I take.
તો આ ભાઈ ઘઉં છે. આ આ બધાય આ દેખાય ને જે આ ઘઉંના ખેતરો છે. આપણે અટાણે લગભગ નીંગલવા આવ્યા છે ને આ એવડા થયા જો હજી વાવેલ જ છે. જે હરો હર બધા ઘઉંના ખેતરો છે આ બાજુ. તો આજે અમે જો આ બધા એમાં એટલા જણા આવ્યા હતા આ બધા ખેતરું જોવા. કે છે પકડો તા
बहुत नहीं हो गया मैं यार.
નહીં. આ હાઈવે છે જે આ રસ્તે જશે. હા, પ્લાસ્ટિક હે મેમ કે પાસ. જે આ બધા ખેતરું છે પાછળના. આ બાજુ ઘઉંના છે, આ બાજુ છે. આજે અમે જ્યાં ઓલિવ આ ઓલિવના ઝાડવા છે ને એનું અમારે ચાલુ કરવાનું છે, પ્લાન્ટનું રોપ બનાવવાનું. જ્યાં આ ઓલિવ છે મોટા ને આ હાંભો દેખાય ને એ ઓલિવનો બગીચો છે. જ્યાં આ દેખાય આખો. તો yes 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 try.
Sweet.
No sweet. આ આ ઓલિવ છે દેખાય.
આ બાજુ જે આ બધા ઘઉંના છે, તો આવું બધું છે થોડુંક આમાં બધું નવું ચાલુ કરવાનું છે અમારી જે કંપનીમાં અમે કામ કરીએ ને એમાં. તો એનું આજ એક ઓલું ગોઠવ્યું હતું, હાલો ભાઈ તમને એના ફિલ્ડ ઉપર ખેતર ઉપર લઈ જઈને દેખાડીએ કે ભાઈ આ રીતના તમે કરો તો આ આવું થાય, પછી આણે અહીં કર્યું તો આ રીતના થયું, તો એવું બધું છે. કાદુ કાદુ પગું ભરાઈ રહ્યા તેમાં ઘઉં હે બધા થાંભલામાં. તો જો આ દ્રાક્ષના ફાર્મ છે, આ બાજુ છે, આ બાજુ છે, પાછું આ બાજુ છે, આ બધા. અટાણે અમે આવ્યા હતા વિઝિટમાં આમાં. અને આ આ આખા છે ને અટાણે એની સિઝન પૂરી થઈ ગઈ, એનું કટિંગ કરી આ બધાનું. અને પછી પાછું જે આ બાજુ છે ને આ બધાય આખે આખા દ્રાક્ષના જ છે અને ચાર વર્ષ થયા. અને આ બધા અહીં છે. તો હવે આગળ બીજે જોવા જઈએ અમે, જોજો આગળ વીડિયો. ચાર ચાર વર્ષ થયા.